વાલી તરીકે તમે અહીંયા સુધી તમારી દીકરીઓને પુગાડી એ બદલ અમે અને અમારી આ દીકરીઓના વાલી પણ જોશે તો એ પણ ખરેખર દીકરીઓને વધારે ને વધારે આગળ મોકલે. બરોબર ને માયા? તમારો ખૂબ ખૂબ આગળ દીકરીઓ આજે સાવરણી બેટી ઉઠ્યું સમાજની અંદર પાસ થઈને, બરાબર? ખરેખર મા બાપ જે છે એ સન્માનને લાયક કહેવાય કે એની દીકરીઓને જે છે એ ગ્રાઉન્ડમાં અને આવી પરીક્ષાઓમાં મોકલે છે. અને આ દીકરીઓ જે છે છેક બોર્ડર ઉપર જશે. આ દીકરાને મોકલતા પણ વાલી અચકાય છે, તો આ દીકરીઓને મોકલવા માટે કલેજું જોઈએ અને એ આવા વાલીઓ પાસે જ હોઈ શકે, તો એના માટે જોરદાર તાળીઓ.